ભાવનગર જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ ઊંચા કોટડા સમુદ્ર કિનારે આપઘાત કરવા પહોંચેલ યુવાનને દાઠા પોલીસ સ્ટેશનના હોમગાર્ડ જવાનોએ બચાવી પરિવાર સાથે મેળાપ કરાવ્યો. મળતી વિગત મુજબ અને હોમગાર્ડ જવાન મધુભાઈ જાદવ શિવાભાઈ શિયાળના જણાવેલ મુજબ ઊંચા કોટડા સમુદ્ર કિનારે એક યુવાન આપઘાત કરવા પહોંચ્યો હતો. સ્થાનિક દુકાનના વેપારીઓનું ધ્યાન જતા કોટડા ફરજ બજાવી રહેલા હોમગાર્ડ જવાનોને તાત્કાલિક જાણ કરી હતી. હોમગાર્ડ જવાનોએ એક પણ પળનો વિલંબ કર્યા વિના તાત્કાલિક દોડી જઈ યુવાનને પકડી બચાવી લીધો હતો અને પૂછપરછ કરતા યુવાને જણાવેલ કે મારે આપઘાત કરવો છે, આપઘાત કરવા જ આવ્યો છું. હોમગાર્ડ જવાનોએ સાંત્વના આપી વધુ પૂછપરછ કરી હતી. યુવાને જણાવેલ કે તેનું નામ કિશોરભાઈ મનુભાઈ જાદવ છે અને તેના ગામનું ગણેશગઢ, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર હોવાનું જણાવેલ, જે તારીખ 20/7/2024ના રાત્રે પોતાના ઘરેથી કોઈને કહ્યા વગર કંટાળીને નીકળી ગયા હતા, જે આજે ઊંચા કોટડા ખાતે દરિયા કિનારે આપઘાત કરવા આવ્યા હતા. તેમના પાસે સામાનની હોમગાર્ડ સ્ટાફે તપાસ કરતા એક ફાટેલી થેલી મળી હતી. તપાસ કરતા તેમાંથી મેડિકલ બિલ મળી આવેલ, તેમાં એક મોબાઈલ નંબર લખેલો હતો, જે મોબાઈલ નંબર પર સંપર્ક કરતા એ નંબર એમના રિલેટિવનો હતો અને પછી તેમને હોમગાર્ડ જવાનોએ જાણ કરેલ કે આ ભાઈ અહીં છે. એમના સંબંધી પરિવારે જણાવેલ કે અમે પણ સતત એમને 3 દિવસથી અલગ અલગ જગ્યાએ શોધવા માટે નીકળેલા હતા અને આ યુવાનની ભારે શોધખોળ કરી રહ્યા હતા. તેમના પરિવારને જવાનોએ જણાવેલ કે તમે ઊંચા કોટડા આવી જાવ ત્યાં સુધી અમે ધ્યાન રાખશું. પરિવાર હાફળા ફાફડા થતા સીધા ઊંચા કોટડા દોડી આવ્યા હતા. દાઠા યુનિટના home guard in charge Viramdevsinh, home guard યુનિટના ક્લાર્ક મધુભાઈ જાદવ, હોમગાર્ડ જવાન વિજયભાઈ, પોપટભાઈ, શિવાભાઈ શિયાળ, અશોકભાઈ સહિત હોમગાર્ડ જવાનોએ કિશોરભાઈ જાદવને તેમના પરિવારના તેના મોટાભાઈ, તેના કાકા, તેના બહેન સહિત પરિવાર એમને લેવા માટે તાત્કાલિક દોડી આવતા તેમને સોંપી આપેલ. દાઠા યુનિટના હોમગાર્ડ જવાનોએ તેમના પરિવારને કિશોરભાઈ જાદવને મેળાપ કરાવી એક યુવાનની જિંદગી બચાવી સરાહનીય કાર્ય કર્યું હતું. પરિવારમાં ખુશીના અશ્રુ વહેતા થયા હતા અને આભાર વ્યક્ત કરેલ. દાઠા પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓએ મંદિરના ટ્રસ્ટીઓ સહિતે ટીમને અભિનંદન પાઠવેલ. આજે ઊંચા કોટડા પરિવાર આવી માતાના મંદિરના દર્શન કરી હસતા હસતા આ યુવાનને લઈ વતન જવા રવાના થયા હતા. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
કિશોરભાઈ મનુભાઈ જાદવ, ગણેશગઢ, તાલુકો ગારિયાધાર. હાલ હું ઘરેથી કંટાળી અને ઓછા કોટડા મુકામે દરિયાકાંઠે હતો. મારે બે સંતાન છે, સોળી છોકરો.